લેટેસ્ટ મોડેલના વ્યાજબી ભાવે મોબાઈલ ફોન તેમજ એસેસરીઝ મેળવવા માટે એકમાત્ર ભરોસાપાત્ર મોબાઈલ શોપ એટલે બોમ્બે મોબાઈલ શોપ. એકવાર અમારી મોબાઈલ શોપની અવશ્ય મુલાકાત લો. બોમ્બે મોબાઈલ શોપ, બજાર પાછળ, મુસાફિરખાના બિલ્ડિંગ સામે, પાલેજ, જિલ્લો ભરૂચ. અંકલેશ્વરના સારંગપુરની મંગલદીપ સોસાયટીમાં થયેલી આઠ લાખ તેત્રીસ હજારની ચોરીમાં ઝઘડિયાના પિતા પુત્રની ધરપકડ. અંકલેશ્વર શહેરમાં અન્ય થયેલી પાંચ ચોરીઓમાં પણ સંડોવણી સામે આવી. ભરૂચના સીકલીગર ગેંગના સસરા, સાળા સાથે ચોરીઓને અંજામ આપનાર બનેવી અગાઉ ઝડપાયો હતો. બે હજાર સોળમી બે હજાર ચોવીસ દરમિયાન અમદાવાદ, વડોદરા, ભરૂચ જિલ્લામાં ત્રીસમી વધુ ચોરીને અંજામ આપ્યો હતો. તો અંકલેશ્વર શહેરમાં થયેલી પાંચ ચોરીમાં પણ સંડોવણી સામે આવી હતી. બનાવની પ્રાપ્ત પોલીસ સૂત્રીય માહિતી મુજબ ભરૂચ એલસીબી ગત ઓગણીસમી ડિસેમ્બરના રોજ સતવંત સિંગ ઉર્ફે સંતુ ટાંકને ઝડપી પાડ્યો હતો. તેની કડક પૂછપરછ કરતા તેને ચોરીની કબૂલાત કરી હતી અને તેને પોતાનો સાળો સોનુ સિંગ અધોટી (સીકલીગર) જોડે ચોરીને અંજામ આપ્યો હતો. ચોરીમાં મળેલા દાગીના સસરા અજીત સિંગ અધોટી (સીકલીગર) ને વેચવા આપી દીધા હતા. જે સસરા અને સાળાને જીઆઈડીસી પોલીસ મથકે વોન્ટેડ હતા. જે અંગે જીઆઈડીસી પોલીસ ઝઘડિયાના દધેડા ગામ ખાતેથી સોનુ સિંગ અધોટી (સીકલીગર), સસરા અજીત સિંગ અધોટી (સીકલીગર) ઝડપી પાડ્યા હતા. અને સતવંગસિંગ ઉર્ફે સંતુ ટાકે આપેલા દાગીના કોને વેચ્યા છે તે અંગે પૂછપરછ શરૂ કરી હતી. ભરૂચ શહેર તથા જિલ્લામાં ચોરીના વધી રહેલા બનાવોના પગલે સતર્ક બનેલી પોલીસે બાતમીદારોને સક્રિય કરી તસ્કર ટોળકીઓને ઝડપી પાડવાની કવાયત હાથ ધરી છે. Yakub Patel, Bharuch. આપની વ્યવસાયિક તેમજ અન્ય કોઈપણ પ્રકારની જાહેરાત વિઝ્યુઅલ સાથે પાલેજ ટાઈમ્સ યુટ્યુબ ચેનલ પર વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે. કોન્ટેક્ટ નંબર નવ શૂન્ય ત્રણ ત્રણ નવ એક શૂન્ય ચાર સાત શૂન્ય, સાત શૂન્ય એક છ સાત સાત ત્રણ સાત સાત નવ. લેટેસ્ટ સમાચારો માટે પાલેજ ટાઈમ્સ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.